એમ ન કરાય, તૂટી જાય બેટા, તૂટી જાય બેટા. જો ગાય આવી, ગાય. ધૈર્યભાઈ ગાયને રોટલી આપવા જાય છે. આપી આવી જા, ગાયને આપજે હો બેટા. નાની ઘા કરતો, ગાયને આપવા જવાની છે ને.
ગાયને દે જા.
હાલે ગાયને આપી રોટલી, જા. હમ. જય શ્રી ગાય માતા, ગાય માતા. જો ગાય માતા રોટલી ખાઈ ગયા. જો ગાય માતા રોટલી ખાઈ ગયા ને, ખાઈ જાય રોટલી. હે હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જશો? તો હું આવી હતી ગાયને રોટલી આપવા માટે. જો તો ગાય માતા રોટલી ખાઈને વયા ગયા છે બીજે રોટલી ખાવા માટે. ધૈર્ય, ધૈર્યભાઈ પણ ગાયને જોવા જાય છે. નંદની આવી ધૈર્ય? જો નંદની બેન પણ સ્કૂલેથી આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ દીકરા, આવી ગઈ?
લે, નંદની આવી દીદી આવી દીદી આવી
આવીને દફતર તરત મૂકી દેવાની.
દીદી આવી જો મમ્મી.
નન્ની કેતો હવે કોટામાં આવી ગયો. કેતો નન્ની, કેતો ધૈર્ય. જો આ રીંગણીને ફૂલ આવ્યા છે
થોડી નીના બે ત્રણ બે.
ધોળીને, એ તો હજી નાના છે,
ના
એ કઈ રેવા નહીં દે. ધૈર્યભાઈ તોડી નાખશે, પટ પટ તોડી નાખે ધૈર્યભાઈ. રેવા દે ધૈર્ય, જો ભાળી જાય તોડવા આવ્યો જો. એના રેવા દે રે.
હે મારશે તાર દાદા હોડી ગયો.
નંદની બેન સ્કૂલેથી આવ્યા એટલે એને ભૂખ લાગી છે, એટલે નાસ્તો કરે છે. નંદની શું ખા છો તું બેટા? બતાય તો ખરે, આમાં બતાય.
ખાવાનું લઈને બટા બેરા શેરડી ખાવા.
તો આજે થોડાક ઓલા કાલે કેરી સુધારી હતી એનું કામ શરૂ હતું. તો કાલે જે ખાખટીના આથણા કર્યા હતા એ હવે એને ફેરવવાના છે, કારણ કે ફેરવીએ તો જ સારા થાય. અને પછી સૂકવશું અને પછી હવે જ વાળા કરવાના છે. એટલે જોઈ લઈએ હવે કેવી કન્ડિશનમાં છે આથણા એ. જો આથણા સરસ મજાના પીળા હળદર જેવા થઈ ગયા છે અને હવે એકાદો દિવસ રહેવા દેશું બોળા તરીકે, અને પછી એને એક કોટનનું કપડું લઈ અને એમાં પાથરી દઈશું અને પછી થોડાક હવે જ વાળા કરી નાખશું અને થોડાક આમનામ ખાઈશું. બહુ સરસ ખાટા મીઠા લાગશે. અને આ બાજુ સરસ મજાની મૂકી દીધી છે બનાવવા માટે ચાય. તો આવો તમે પણ ચા પીવા માટે. ઉથલ પાથલ. નંદની ક્યાં ગઈ? નંદની કે તો નંદની ટાટા ટાટા હઈ ગઈ, લો ટાટા હઈ ગઈ, ટાટા હઈ ગઈ કે તો. જો નંદની બંની ફ્રેન્ડો બધી આવી છે. હાય.
બાય.
તો ગાઈસ બધી જ નંદની બેનની ફ્રેન્ડો છે, પાણી પીવા માટે આવી છે. પાણી પીવા આવ્યું કે રમવા આવ્યું? તો ગાઈસ બધા લોકો રમવા માટે આવી ગયા છે. જુઓ
તો દિયા જો તને નાખો ને દિયા, એ દિયા તને નાખો ને તો આમ રમે તો તું આને આને ના આગા કર, આગા કર. બોલ કે તું કે કે આ ના બા આને આવે લે.
થોડાક જોરથી આપો ની. હા, ઢીલા ઢપ ની જેમ આપો તે. હા, જો એમ
અરે આગળ છે, આ ઘેરે છે ઈશિતા દે દે
જોર છે, જોર છે, કેચ. હા, જો એમ જોર છે.
દે દે આ ઘેરે છે તું મેં તું મેં જેમ છે
આઉટ આઉટ પકડી નો કે નહીં, આઉટ કેચ નો કરીએ કે
નીકળી જા, નીકળી જા.
જે કેચ નો કરી આઉટ ને નાના બાળકોને મીડિયમ આપવાના, મોટા હોય એને ફાસ્ટ આપવાના.
હાલે હાલે ઈશિતા નીકળ નીકળ.
આઉટ આઉટ આઉટ.
હાલો એ ગોરાઉન્ડ કરજો.
તું નંદની આગળ જતી રે આગળ, એટલે વ્યવસ્થિત લાગે.
આઉટ આઉટ નંદીબેન આઉટ. ત્રણેય બાજુ બાજુ મળી આવો. આઉટ. નો હાલે, નો હાલે. એને નાખો, ફેંકો નતો બોલ, હજી ફેંકો નતો એટલે નો હાલે. દયા, કમ ઓન, કમ ઓન, તાળીઓ પાડો બધા, તાળીઓ પાડો. આઉટ આઉટ, દયા વેન.
હાલો ફરી તારો હાલો.
જુઓ ધૈર્યભાઈ, જુઓ સતબ્ધ થઈ ગયા કે આ શું કરે બધા એમ.
હાલો હાલો
તો ગાઈસ, બોલથી બધા રમે છે અને અમે લોકો ફ્રેશ થવા માટે થોડી વાર બેઠા છીએ. અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આવો આવો.
ઓકે, ધૈર્ય, ટાટા ધૈર્ય.